આપણે આવી ગયા છે શંકર મંદિરે આજનો મહાપ્રસાદનો લાવો લેવા માટે. જોઈ શકો છો તમે અહીંયા, અને અહીંયા પ્રસાદ ભરેલો છે, જોઈ શકો છો પ્રસાદ. અને અમારા જગબાની બધા પ્રસાદ ભરી રહ્યા છે. ઊંચો હાથ કરો. હા એમ, હા ઊંચો હાથ કરો ભાઈ. જો આ પ્રસાદનું આયોજન થઈ રહ્યું છે ફર્સ્ટ ક્લાસ, અને આ ભાવિ ભક્તોની ભીડ પણ જામેલી છે. જોઈ શકો છો તમે અહીંયા, જોઈ શકો છો અહીંયા પ્રસાદનું આયોજન છે. તો અમારા અહીંયા બધા બેઠા છે, પ્રસાદના પડિયા ભરે છે બધા. જોઈ શકો છો આ અમારા જગબા છે, આ અમારા કિરણ શેઠ છે, જયસુખ છે, મારા ભાઈબંધ છે. જોઈ શકો છો મહાપ્રસાદ, જોઈ શકો છો તમે. અને અહીંયા બધા આરતીનો લાવો લઈ રહ્યા છે બધા મિત્રો, જોઈ શકો છો તમે. અને આ શેમુડો ની બધા અમારા અહીંયા આરતીમાં બેઠા છે. જોવો અહીંયા શેમુડો, ઊંચો હાથ કર શેમુડા. હા એમ, હા એમ. અને અમારે એક ઓલા પર મીડિયા વાળા ભાઈ છે, એ વિડીયો લઈ રહ્યા છે. જોઈ શકો છો તમે, મીડિયા વાળા ભાઈ છે. કેમ ભાઈ આરતીમાં આવ્યા એમ ને બધા તમે? શરમ ના લાગતી ને ભાઈ તમને કોઈને? તો વાંધો નહીં. શ્યામુડા, તું કઈ કહેવા માંગા છો? આરતીમાં આવવાને તો મજા આવે કે આરતીમાં તમને? દર સોમવારે આરતીમાં આવો કે એમ? તો ભોળાનાથના દર્શન કર્યા તમે એમ? તો આજમાં પ્રસાદમાં શું છે? હે, શું છે? પડિયો છે, બરોબર. અને તને આજ પ્રસાદમાં શું મળવાનું છે? પડિયો, બરોબર. જોઈ શકો છો તમે અહીંયા બધા આરતી લઈ રહ્યા છે અને આરતીનો માહોલ પણ બહુ સરસ મજાનો છે મિત્રો. આરતી નો લાવો લઈ શકો છો તમે, જોઈ શકો છો ભોળાનાથના દર્શન. અને ભાવિ ભક્તો અહીંયા ઊભા રહેવાની જગ્યા નથી, એટલી પબ્લિક છે. આપણે એક નાનો એવો બ્લોગ બનાવીએ છીએ. જોઈ શકો છો કે મંદિરની અંદર કેટલી ભાવિ ભક્તોની ભીડ. આરતીનો જાને એક આરતીનો ઉતાર દે ને થોડોક આરતીનો. મારે વ્લોગ તો બનાવવો પડે ને પછી. જય ભોળાનાથ. આરતીનો લાભ લઈ શકો છો તમે, જોઈ શકો છો અહીંયા આજની દીપમાળાના દર્શન. અને બાપુ અમારે આરતી ઉતારી રહ્યા છે ગણપતિ દાદાની. બસ મારે થઈ ગયો. અને સંધુ કાકા અમારે આવ્યા છે આરતીમાં.
જોઈ શકો છો તમે આરતીનો માહોલ. અને અહીંયા પ્રસાદનું આયોજન થઈ ગયું છે. સરસ મજાની પ્રસાદની તૈયારી થઈ ગઈ છે સરસ મજાની. તો જોઈ શકો છો, અહીંયા પડિયા ભરેલા છે અને હજી ઘટે તો હજી પીડ્યું છે અંદર બધું. જોઈ શકો છો તમે. લોક ચાલુ છે મારો ભાઈ. અને અમારા બળુભાઈ આવી ગયા છે. જોઈ શકો છો આરતીની અંદર આવી ભક્તોની ભીડ. તો કોમેન્ટની અંદર જય આત્મેશ્વર મહાદેવ જરૂર લખજો બધા અને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો મારા વિડીયોને, બરાબર?